સોશિયલ મીડિયામાં રીલ બનાવવા માટે બ્રિજ પર કપડાનું પ્રમોશન કર્યા બાદ બીજો વિડીયો બનાવી મોરે મોરેની વાત કરનાર સામે પોલીસે કાર્યવાહી કરતા માફી માંગી હતી. સોશિયલ મીડિયામાં કપડાની દુકાનના પ્રમોશન માટે પોલીસને પડકારનાર ફેંકનારની પોલીસે અટકાયત કરી હતી. વાયરલ વિડીયોમાં યુવક યુવતીએ કાપોદ્રા બ્રિજ પર રોડ રોકી રીલ બનાવી હતી અને ત્યારબાદ બીજી રીલ બનાવી કહ્યું, માફી તો નહીં માંગુ, આવી જાઓ મોરે મોરો, જેને લઈને સોશિયલ મીડિયામાં ભારે આલોચના કરાઈ હતી. જેથી પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને કાપોદ્રા બ્રિજ પર કપડાની દુકાનનું પ્રમોશન કરવામાં રીલ બનાવનાર કલેજા ફેશન નામના દુકાનના સંચાલક દર્શન સાબલપુરને કાપોદ્રા પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવતા માફી મંગાવતો નજરે પાડ્યો હતો.
આજથી બે દિવસ પહેલાં મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બ્રિજ ઉપર બે વિડીયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વિડીયો બનાવેલો, માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ દી જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વિડીયો હું કોઈ દી નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એને વિરુદ્ધ પણ મેં એક વિડીયો બીજો બનાવ્યો, એની હું માફી માગું છું, જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી. તો આજ પછી હું બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વિડીયો હું નહીં બનાવું, એની માફી માગું છું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.